જૂનાગઢના ભેસાણ ખાતે ગંગેશ્વર મહાદેવ મંદિરે અક્ષત કળશ વિતરણ કાર્યક્રમ. જૂનાગઢ જિલ્લાના ભેસાણ ગામે ચણાકા પ્લોટ વિસ્તારમાં આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિરે શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે અક્ષત કુંભનું પૂજન કરી વિતરણ કરવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન શ્રીરામ જન્મભૂમિ પર નવનિર્મિત શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુસંધાને સમગ્ર ભેસાણ જય જય શ્રીરામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. ભેસાણ ખાતે ભગવાન શ્રીરામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ યાત્રામાં દસ ટ્રેક્ટર, પાંત્રીસ ગાડીઓ તેમજ સો જેટલા બાઇક સવારો, આગેવાનો અને તમામ પત્રકાર મિત્રો સહિત ધાર્મિક શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં પૂજ્ય સાધુ સંતોએ હાજરી આપી હતી, જેમાં મેંદરડા ખાખી મઢીથી શ્રી સુખરામદાસજી મહારાજ તેમજ બરવાડાથી શ્રી જટાબાપુ હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સહિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી દિનેશભાઈ ભટ્ટ અને કાર્યકર્તા હાજર રહ્યા હતા. શ્રી રામજી મંદિરેથી સામૈયા કરીને દરેક ગામમાં કળશ ધરાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ચિંતન ઉંધાડ, અમિત વેગડા, વિજય ભટ્ટી, ભાવેશ વેકરિયા, જૈનિશ ભાયાણી, ધનસુખ મોવલિયા, નીતિન જોશી, કિશોર છેલવાડિયાએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ પંકજ વેગડા, ભેસાણ.
જય શ્રી રામ. હું મહંત સુખરામદાસજી બાપુ, ખાખી મઢી રામજી મંદિર, મેંદરડા. આજ રોજ જે અમારા ભેસાણ તાલુકાની અંદર અમારા ગામના બધા આગેવાનોએ, જેવી રીતે અમારા અમિતભાઈ વેગડા, એમની સાથી મિત્રોની ટીમ છે, એ ટીમ અક્ષત જે અયોધ્યાથી અક્ષત આવેલા છે, એમના બાવન કુંભ બનાવવામાં આવ્યા છે. એ બાવન કુંભ ગામો ગામ સુધી તક પહોંચે એના માટે આજે જે આ ભેસાણ તાલુકાની અંદર મિટિંગ હતી, એ મિટિંગની અંદર અહીંયા ભેસાણ ગામની અંદર આપણે ભગવાન રામજીના, લક્ષ્મણજીના, હનુમાનજીના વેશભૂષા પહેરાવીને ભગવાન રામજીને આખા ગામની અંદર જે જેવી રીતે નગર યાત્રા કરાવવામાં આવી હતી, એવી રીતે જે બાવીસ જાન્યુઆરી છે, બાવીસ જાન્યુઆરીના રોજ આપણું ગામ અયોધ્યા બને એના માટે આપ બધાને હાથ જોડીને પ્રાર્થના કરીશ કે આપણું ગામ અયોધ્યા બાવીસ જાન્યુઆરીના રોજ બને. જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામજીના ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થતું હોય ત્યારે આપણે ગામની અંદર, આપણા વિસ્તારની અંદર જે પણ મંદિર હોય એ મંદિરની અંદર ખૂબ શણગાર કરવું, આપણું ઘર, આપણું શેરી, આપણું નાકા ખૂબ દિવ્ય ને ભવ્ય રીતે શણગાર કરવું, નાના નાના બાળકોને ખૂબ નવા નવા કપડાં પહેરાવવું, ખૂબ સારી સારી રીતના આયોજનો ગામની અંદર કરવું, ધૂન ભગવાનની બોલાવીને આપણું ગામ અયોધ્યા બને એના માટે બાવીસ જાન્યુઆરી માટે અમારા ભેસાણ તાલુકાની અંદરના જે અમારા અમિતભાઈ વેગડા છે, પૂજ્ય બાપુ છે અને અમારા ગામના જે ભેસાણ તાલુકાના જે ગામ છે એ ગામના બધા વડીલો અને યુવાનોને હાથ જોડીને વિનંતી કે તે દિવસ આપણું ગામ અયોધ્યા બને એના માટે આપ સૌ પ્રયાસ કરો.
બડે ભાગ્ય માનુષ તનુ પાવા, સ્વર્ગ દુર્લભ સબ ગ્રંથની ગાવા. આ રામાયણની અંદર ચોપાઈને સાર્થક કરતા આપ બધાએ જે મનુષ્ય અવતાર પ્રાપ્ત કર્યા છો, એ મનુષ્ય અવતાર આપ બધાના સાર્થક થાય એના માટેના પ્રયાસ કરજો અને ભગવાન શ્રી રામજીની ઉપાસના કરીને આપણું જીવન દિવ્ય અને ભવ્ય બનાવજો. અસ્તુ. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.